જો સવાર સવારમાં હું ને જાડુ બંને બ્રેકફાસ્ટ કરવા માટે આવી ગયા છે હોટલ ઉપર જ. જો મેં લીધા છે પૌવા, પછી આપણે નાની કપકેક લીધી છે, પછી ચા લીધી છે. જાડુ એ જો મારી જેમ પૌવા લીધા છે, મેંદુ વડું લીધું છે અને વોટરમેલનનું જ્યુસ લીધું છે. એને જાડુ?
હાલો બધા પીવા વોટરમેલનનું જ્યુસ.
જો આજે અમારે સવારે બ્રેકફાસ્ટમાં શું હતું એ તમને કહી દઉં. જો અહીંયા છે પપૈયા, પછી આમાં છે બનાના, પછી આ છે કપ કેક, પછી છે જામ છે, બટર છે અને બ્રેડ આપેલી છે. પછી જો ચટણી છે, સાંભાર છે અને આની અંદર સાંભાર છે, સોરી. પછી આમાં છે મેંદુ વડા, પછી આની અંદર છે ઉત્તપમ છે. હાલો બધા ઉત્તપમ ખાવા. પછી આની અંદર છે બટેકા પૌવા. પછી જો આ જેવું નથી ખાતો પૂરી અને ભાજી છે. આમાં પૂરી છે અને આમાં ભાજી છે, જે આપણે સવાર સવારમાં નથી ભાવતું એટલું બધું. જો તમારે જ્યુસ પીવું હોય ને તો વોટરમેલનનું અહીંયા જ્યુસ આપેલું છે, કોર્નફ્લેક્સ ને એવું અહીંયા આપેલું છે, જે તમે દૂધ હારે કોફી સાથે લઈ શકો છો. અને અહીંયા આપણી ફેવરિટ ચા આપેલી છે. Hey guys, good morning. સવાર સવારમાં મેં હોટલમાં જ બ્રેકફાસ્ટ કરી લીધો છે, કારણ કે બ્રેકફાસ્ટ અમારો ઇન્ક્લુડ હતું. જાડુ, ફૂલ એટલે ફૂલ પેટ ભરાઈ ગયું છે તારે.
સાચી વાત છે, મેં તો જ્યુસ ના છે ત્રણ ગ્લાસ પીધા છે, નકરું જ્યુસ જ પીધા રાખ્યું છે.
પણ જ્યુસ મને લાગે છે કે બધા કરતાં હેલ્ધી રહી છે ને.
સાચી વાત છે, અને ઘણું બધું હતું પણ આપણે પૌવા ખાધા છે અને એક મેંદુ વડું ખાધું છે.
અને આજે છે અમારો સોમનાથમાં ડે ટુ અને આજે ઘણા બધા પ્લેસ કવર કરવાના, તમને નવી નવી જગ્યા બતાવી. હાલો જાડુ, ફટાફટ જવું છે ને હવે?
ફટોફટ હવે આપણે કપડાં ચેન્જ કરી નાખી, તૈયાર થઈ જાય પછી જાય.
હેડો હેડો.
હોટલ છે ને બહુ મસ્ત છે, અહીંયા બેસવાનું બહુ મસ્ત છે, નીચે બેસવાનું બહુ મસ્ત છે, પણ બેસવાનો ટાઈમ જ નથી કારણ કે ઉઠીને ડાયરેક્ટ તૈયાર થઈને વયું જવાનું આપણે બહાર ફરવા, પછી આવીને ડાયરેક્ટ થાકી ગયા હોય તો સૂઈ જવાનું.
એ વાત સાચી છે. બાકી જો અમારા રૂમની બહાર જ આવવું છે સીટિંગ, બહુ મજા આવે. અને ઉપર તમને બતાવું વ્યૂ આવે, તમે ખાલી જો કેવડી મોટી હોટલ છે. કા જાડુ?
હમ બહુ મસ્ત હોટલ છે, પણ બેહી નહીં હકી કારણ કે ફટોફટ આલો મોડું થાય છે, ઘણા પ્લેસ લેવાના છે.
તો જો હું ને જાડુ બંને છે ને રેડી થઈ ગયા છે ને તમે લોકો કહેતા હતા ને કે નીરવભાઈ તમે ટી શર્ટમાં ન ભરો શર્ટમાં ભરો, તો સ્પેશિયલ જો તમારા માટે મેં છે ને અહીંયા સોમનાથથી શર્ટ બાય કરી લીધો છે ને જાડુ?
બહુ એટલે બહુ મસ્ત લાગે છે નીરવને. મારી પાસે આવો શર્ટ છે પણ હું છે ને બધા ટ્રેડિશનલ કપડાં લાવી છું એટલે આ શર્ટ નથી લાવી, નકર આપણે બંને મેચિંગ કરતા છે.
એ વાત સાચી. અને જાડુ અત્યારે પહેલું પ્લેસ કયું લેવાનું શીખાઈ દે.
આપણે અત્યારે ડાયરેક્ટ જવાનું છે ભાલકા તીર્થ.
તો હાલો ફટાફટ જઈએ ભાલકા તીર્થ ઉપર. હાલો જો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાલકા તીર્થ ઉપર.
તો હું ને જાડુ છે ને ભાલકા તીર્થ મંદિરના દર્શન કરી જસ્ટ બહાર આવ્યા છે. અહીંયાની હિસ્ટ્રી ઘણાને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. જેને ન ખબર હોય એને કહી દઉં કે અહીંયા પીપળનું જે ઝાડ છે ને એની નીચે શ્રી કૃષ્ણ ભગવાન બેઠા હતા અને આજુબાજુમાં છે ને એક પાદરી એટલે કે શિકારી હતો ને, તો એને એવું લાગ્યું કે મૃગ છે, એટલે એને બાણ છે ને છોડ્યું અને બાણ સીધે એટલે સીધું છે ને શ્રી કૃષ્ણ ભગવાનના પગમાં લાગ્યું. શિકારીને તો એવું લાગ્યું કે મેં મૃગને બાણ માર્યું, એટલે નજીક આવ્યો ને ત્યારે ખબર પડી આ તો ભગવાનને લાગી ગયું છે. પછી એણે ક્ષમા માગી. પછી શ્રી કૃષ્ણ ભગવાને એવું કીધું કે ભાઈ જે કાંઈ થયું છે ને એ મારા ઈચ્છાથી થયું છે, મારી મરજીથી થયું છે, એટલે ક્ષમા માંગવાની કોઈ જરૂર નથી. અને શિકારીએ જે બાણ માર્યું ને એનું નામ હતું ભલ્લા, નહીં ભલ હતું કા.
ભલ હતું એટલે આ તીર્થનું નામ ભાલકા તીર્થ પડ્યું. તો જો આપણે ભાલકા તીર્થ થી મસ્ત મજાનું કિચન લઈ લીધું છે ભગવાન શિવજી વાળું.
જો આવું કિચન છે, કેટલું મસ્ત છે. જો જો મંદિરથી બહાર નીકળીને અમે જો નારિયેળ પાણી પીવા માટે ઊભા રહી ગયા છે.
બે કિચન લીધા છે આપણે,
જાડુ, તારે મલાઈ વાળું કે પાણી વાળું?
મલાઈ ને પાણી બંને વાળું.
આપણે ખાલી મલાઈ વાળું કીધું છે. તો મંદિરેથી દર્શન કરીને બહાર મેન જાડુ છે નારિયેળ પાણી પીધું ને, તો નારિયેળ પાણી પીતા અમારે બેને ખાલી ત્રીસ સેકન્ડ જ થઈ, પણ મલાઈ ખાતા છે ને બેને લગભગ પંદર પંદર મિનિટ વહી ગઈ. આખા આખા ટોપરાના ગોળાનું એવું આપી દીધું કા જાડુ?
અને મારથી તો આખું ખૂટ્યું નહીં, બોલો અડધી મલાઈ ખાધી ને ત્યાં તો મારું પેટ ફૂલ થઈ ગયું. મેં તો બપોરનું મારે આવી.
એ વાત સાચી. જાડુનું અડધું ટોપરું મેં ખાધું, મારું ટોપરું મેં ખાધું. મને તો એમ લાગે આપણે નારિયેળ પાણી નથી લીધું, ઓલું ટોપરું ન લીધું એવું લાગે છે કા.
પણ મને લાગે એકદમ છે ને લીલું નહોતું નાળિયેર, ઉપરથી છે ને ચીકણી કલર જેવું થઈ ગયું હતું, એટલે મને લાગે આખું પાકી ગયેલું હતું ને તો મલાઈ સહેજ પાકી ગયેલી હતી તો બહુ એટલે બહુ વધારે પડતી મલાઈ હતી,
માંડ માંડ ખૂટ્યું હો. બાકી
પેટ ફૂલ થઈ ગયું બોલો.
જો અત્યારે હું ને જાડુ છે ને ગોલોકધામ તીર્થ ઉપર પહોંચી ગયા છીએ.
તો અત્યારે અમે આવ્યા છીએ ગોલોકધામ તીર્થ અને આને છે ને દેહદ સ્વર્ગ હોતન કહેવાય છે. તો હમણાં અમે ભાલકા તીર્થ ગયા હતા ને તો ત્યાં છે ને શ્રી કૃષ્ણ ભગવાનને છે ને તીર વાગ્યું હતું ને તો ત્યાંથી હાલીને અહીંયા ચાર કિલોમીટર જેટલું દૂર થાય છે અહીંયા આવ્યા હતા. અને કહેવાય છે કે એમનો દેહ ત્યાગ એમણે અહીંયા નદીના કિનારે કર્યો.
જો ગોલોકધામ તીર્થમાં છે ને અંદર ઘણા બધા મંદિર આવેલા છે, એટલે આપણે બધા મંદિર છે ને ધીમે ધીમે દર્શન કરીએ. હાલો, આ તીર્થધામ જ એવડું મોટું છે ને કે એક મંદિર છે ને બીજું મંદિર છે ને બહુ દૂર છે, એટલે તમારે થોડું ઘણું ચાલીને જવું પડે ને જાડુ.
પેલા તો આટલા બધા નામ વાંચ્યા ને તો મને એવું હતું કે એક દિવસમાં છે ને બધા મંદિરના આપણે દર્શન નહીં થાય એટલે વધારે રહેવું પડશે આપણે. પણ અહીંયા આવ્યા ને તો જોયું ને તો ચાર પાંચ મંદિર છે ને એક હારે જ છે, એટલે બધાના દર્શન છે ને તમારે થોડીક વારમાં થઈ જાય, કારણ કે જે ટ્રાવેલિંગનો ટાઈમ છે ને એ બચી જાય.
આમાં આમાં લગભગ પાંચ છ મંદિર હશે.
હા, પાંચ છ થી વધારે હશે.
જાડુ, આ મંદિર જોઈને એવું લાગે છે કે બહુ જૂનું પૌરાણિક મંદિર હશે, તો આની રચના જો તો હેને તને એવું લાગે છે?
મને એવું લાગે છે, કારણ કે જો આ બધા મંદિર જો ને તો મને લાગે એનું થોડુંક છે ને રીડેવલપમેન્ટ થઈ ગયું હશે ને આ એકદમ પૌરાણિક છે, એકદમ જૂનું મંદિર.
એ વાત સાચી છે. જો એકદમ જૂનું મંદિર છે ને આની રચના તમે જો. જાડુ, તારા ફોટો અને વિડીયો માટે તે મને હાયર કરી લીધો છે, પણ મારા ફોટો અને વિડીયો માટે મારે એક માણસ રાખવો પડશે એવું લાગે છે.
એમાં નીરવને કેવું થાય કે ઈ તો મારા ફોટા પાડી દે, પછી હું એના ફોટા પાડું કે વિડીયો ઉતારું તો મારી પર રાડું નાખે, પણ ઈ ન સમજે કે હું ખુદ ફોટોગ્રાફર છું ને પાયલ આમાં હજી શીખાવું છે. પણ તોય જો કે આ વખતે તો નીરવ મને ખીજાણો ને, એનો મતલબ કે મને થોડી ઘણી ફોટોગ્રાફી આવડી ગઈ છે.
એવું નથી, ખીજાવાનો સવાલ નથી, મેં એક્સપેક્ટેશન જ છોડી દીધી છે. મેં કીધું જો કે હું એને છે ને હવે ફોટો વિડીયો નથી આપતો, કારણ કે મેં કીધું એને સ્કિલ નથી ને ખોટો મારા ફોટો બગાડે એને કીધું.
સાચી વાત છે, મારી સ્કિલ છે બસ મારા હાથમાં કેમેરો લઈને વ્લોગિંગ કરવાની.
કાંઈ વાંધો નહીં, હવે ઇન ફ્યુચરમાં આપણે છે ને ત્રીજા માણસને લઈ આવશું બસ.
સાચી વાત છે. જો કે
લોકો અલગ ન સમજતા, ત્રીજા માણસને લઈ આવશું ને
એટલે હું એવું કહું છું કે એના કરતાં હું છે ને થોડું ઘણું શીખી જઈ. જો કે હું ટ્રાય તો કરું છું શીખવાની, હવે થોડીક થોડીક નીરવ મને એવી રીતે ટ્રેનિંગ આપે છે ને કે હું થોડું ઘણું તો હવે શીખતી જાઉં છું કે ફોટો કઈ રીતે પાડવો, નીચે કેટલી જગ્યા રાખવી, ઉપર કેટલી જગ્યા રાખવી, સાઈડમાં કેટલી જગ્યા રાખવી. એટલે લાઈક નોર્મલ માણસને આવડતું હોય ને એના કરતાં લિટલ બી એક બે ટકા વધુ મને આવડી ગયું છે ફોટોગ્રાફીમાં.
કાંઈ વાંધો નહીં, આવડી જાય. જો વાગ્યા છે બપોરના ત્રણ અને મેં ને જાડુ એ જો જમવામાં છે ને આજ થોડુંક લાઇટ જ મગાવ્યું છે. કીધું કે પંજાબી કે એવું નથી ખાવું, એટલે ખાલી પાસ્તા મગાવ્યો છે, રેડ સોસ પાસ્તા. હાલો બધા બપોરમાં પાસ્તા ખાવા માટે. તો અત્યારે પાછા અમે હોટલથી ફરવા માટે નીકળી ગયા છીએ અને શરૂઆતમાં જ મેં કીધું એટીએમમાં પેલા પૈસા કાઢી લઈએ, કારણ કે અહીંયા ઘણી જગ્યાએ છે ને કેશની જરૂર પડે. તો ફાઇનલી એક એટીએમ મળ્યું છે, હવે જોઈએ પૈસા નીકળે કે નહીં આમાં. જો આપણા ભાઈ સારા છે એટલે એટીએમમાંથી પૈસા નીકળી ગયા છે, નકર બીજી જગ્યાએ જવું પડે ગોતવા માટે. તો હું ને જાડુ અત્યારે નીકળી ગયા છે ત્રિવેણી સંગમમાં. જાડુ, તે સાંભળેલું આ પ્લેસના વિશે કાંઈ બી?
આ ત્રણ નદીઓનો સંગમ થાય છે અને આમાં તમે નાઈ લ્યો ને તો તમારા બધાય પાપ ધોવાય છે એવું કીધું છે કોકે મને.
મને તો કાંઈ ખ્યાલ નથી. હવે આપણે જોઈએ આ પ્લેસની શું માન્યતા છે, ત્યાંનું શું શું છે, મને તો કાંઈ ખબર નહીં. જાડુએ ક્યાંકથી સાંભળ્યું લાગે છે.
હા, મેં સાંભળ્યું છે એટલે મેં તમને કહી દીધું. જો બાકી મને એટલી બધી કઈ ખબર નથી, પણ મને તો એવું લાગે છે પાપ તમે કર્યા હોય ભોગવવા જ તમારે પડે, પણ તોય આપણે અહીંયા હાથ પગ બોળી લેવું.
ટૂંકમાં અમારા પાપ અમે ધોવા માટે આવ્યા છે જાડુ.
ના, એવું નથી, જે આપણે પાપ કર્યા છે એની કર્મોની સજા તો આપણને મળે જ તે, અને કાં તો આપણે પુણ્યથી એને હરભર કરી શકીએ, પણ અત્યારે તો આપણે ખાલી એમના દર્શન કરવા આવ્યા.
જો આ છે ત્રિવેણી સંગમનો ગેટ. જો અત્યારે અમે નદીના ઘાટે આવી ગયા છીએ. અહીંયા તમને એક નદી દેખાય, પણ આગળથી છે ને ત્રણ નદી ભેગી થાય છે, પછી આ એક નદી બને. તો ત્રિવેણી સંગમમાં મેન જાડુ છે ને હાથ પગ ધોઈ નાખ્યા છે. અને અહીંયા વિડીયો એટલે જ ઉતારો કારણ કે અહીંયા બધા લોકો નાહતા ને એવું કરતા હોય, એટલે વિડીયો ઉતારો છે ને મુશ્કેલ હોય. અને અત્યારે અમે જઈએ છીએ બીજા મંદિર. કયા મંદિર જઈએ છીએ આગળ તમને બતાવીએ ને જાડુ?
અમે આગળ જઈએ છીએ સૂર્ય મંદિર.
ઓકે, સૂર્ય મંદિર લઈ લઈએ. હાલો.
તો વચમાં જો આપણને ચશ્મા ગમી ગયા તો નીરવ માટે આ એણે પહેર્યા ચશ્મા આપણે લઈ લીધા છે. કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે. નીરવ, તને કેવા લાગ્યા?
મને તો જોરદાર લાગે.
મને બહુ ગમ્યા, કારણ કે તું પહેરશો નહીં મને લાગે તારા મોઢા કરતા નાના છે ને આ એકદમ પરફેક્ટ લાગે છે તને.
Thank you. ચશ્મા તો જોરદાર લાગે છે લુકમાં, પણ આના છે ને કાચ થોડાક ડાર્ક છે, એટલે જોવામાં કેવું લાગે, સન બહુ બ્રાઇટ હોય ને ત્યારે બહુ કામના છે. બાકી રોંઢે તો એમ જ થાય કે સાંજના આઠ વાગી ગયા. જો આ સૂર્ય મંદિર છે ને, આપણે જો દર્શન કરી લીધા છે.
તો સૂર્ય મંદિરની બાજુમાં જ છે ને હિંગળાજ માતાજીનું મંદિર અને પાંચ પાંડવની ગુફા છે. તો અમે જો અત્યારે અહીંયા આવ્યા છીએ અને એવું કહેવાય છે કે પાંડવો જ્યારે અહીંયા રહેતા ને ત્યારે એમણે જ છે ને સૂર્ય મંદિર એમના હાથે બાંધ્યું.
તો અત્યારે હું ને જાડુ છે ને પાંડવની ગુફામાંથી જસ્ટ જઈને બહાર આવ્યા. જાડુ માંડ માંડ અંદર જઈને માંડ માંડ બહાર આવી એવું હતું ને, ત્યાં બ્લોગિંગ તો સાઈડમાં જ રાખવું પડે, નકર તમે અંદર હલવાઈ જાઓ કા.
હા હા સાચી વાત છે, બહુ સાંકડી જગ્યા હતી અને ગરમી એટલી થતી હતી. સેલ્યુટ છે ને આજે બ્રાહ્મણ પૂજારી બેઠા હતા ને એમને, કારણ કે એટલી ગરમીમાં આખો દિવસ બેઠા રહેશે બિચારા.
અમે ખાલી બે મિનિટ જઈને આવીને તો એટલી ગરમી થાય, એ આખો દી બેઠા હોય કા.
સાચી વાત છે. અમારા જેવા જો કે અમે તો જાડા જ છીએ, એટલે મને લાગે મારથી જાડા હોય ને તો માંડ માંડ જઈ શકે અંદર.
જો અત્યારે આપણે આવ્યા છીએ કામનાથ મહાદેવના મંદિરે. જાડુ, આ બે દિવસમાં જેટલા મંદિર હતા લગભગ બધા જોઈને કાકા.
સાચી વાત છે. અને મેં તમને કીધું ને અહીંયા બધું છે ને હાવ નજીક નજીક જ છે, એટલે તમારે છે ને બહુ દૂર ક્યાંય ન જવું પડે, એટલે તમારો એ ટાઈમ બચી જાય. થોડીક વારમાં ઘણા બધા મંદિરના દર્શન થઈ જાય.
જો અમે જે હોટલમાં રોકાણા છે ને, હું ને જાડુ, કમલેશભાઈ અમને બહુ મહેનત કરી છે, સર્વિસ બધી પૂરી પાડે છે. એ કે તમે અહીંયા આવ્યા છો ને તમારા મહેમાન છો, તો એના માટે તમને thank you.
Welcome, most welcome.
અને બીજી વાત કે જો તમે સોમનાથમાં આવો ને તો આ હોટલ વિઝિટ કરી લેજો. શું છે હોટલનું નામ?
Clark Collection.
Clark collection કીધું છે, તો મસ્ટ વિઝિટ.
તો જો અમે બધા મંદિરે દર્શન કરીને પાછા છે ને હોટલમાં આવી ગયા છીએ. અમારે ત્યાં દરિયા કિનારે બધે જવું તું પણ નથી ગયા, એનું એક રીઝન છે કારણ કે હજી વિડીયો અપલોડ કરવાનો બાકી છે ને ક્યાં એટલે ક્યાંય નેટ જ નહોતું આવતું. અમે લેપટોપ ને બધું લઈને ગાડીમાં ગયા હતા પણ ક્યાંય નેટ જ ન આવ્યું, તો કીધું હોટલમાં પાછા આવી જાય. જો હવે ટાઈમે જ થઈ જાય ને વિડીયો અપલોડ તો અમે જવું, પણ મને નથી લાગતું કે ટાઈમે વિડીયો અપલોડ થાય. હું કેવું નીરવ તારું?
જોઈ લે, ટાઈમે વિડીયો અપલોડ થઈ જાય ને તો ફટાફટ જવું આપણે પાછા સોમનાથ મંદિર આજુબાજુ. કા જાડુ?
સાચી વાત છે, પણ ઓલરેડી બહુ મોડું થઈ જ ગયું છે, તો જોઈએ હવે આગળ શું થાય છે ને શું નહીં.
તો હું ને જાડુ અત્યારે ડિનર માટે છે ને જઈએ છીએ હોટલમાં નીચે રેસ્ટોરન્ટમાં, ને જાડુ?
હાલો બધા અમારે ડિનર કરવા માટે.
તો હું ને જાડુ જો ડિનર માટે છે ને નીચે રેસ્ટોરન્ટમાં આવી ગયા છે અને જાડુને કામ થઈ ગયું છે, કારણ કે સૌથી પહેલા અમારે આવી ગયા છે ભૂંગળા સમોસા. અને ભૂંગળા સમોસા જ કહેવાય ને,
સમોસા ભૂંગળા આવ્યા છે, હાલો બધા ખાવા. આ અને પોપકોર્ન બંને વસ્તુ હોય ને તો તમે ખાવાનું ન આવે ને એ પહેલા જ ધરાઈ જાઓ, કારણ કે આ મોઢું શરૂ જ રહે. એક ખાવાનું એટલે તમારે પછી ખાવાનું શરૂ રાખવું જ.
એ વાત સાચી છે. આ છે ને એક ખાવ એટલે બીજું ખાવાની છે, બીજું એટલે ત્રીજું. પોપકોર્નમાં સેમ.
આ છે ને નીરવ જેવું લપડું છે,
હું એમ જ કહેવાનો હતો, તાર જેવું રપડું, ત્યાં તે મારા જેવું કહી દીધું.
આપણા બે જેવું લપડું બસ.
જો સ્ટાર્ટિંગમાં છે ને મેં અને જાડુ બંને છે ને સ્ટાર્ટર તરીકે છે ને મંચાવ સૂપ મગાવ્યું છે અને સાથમાં જો ગ્રીન સલાડ લીધું છે, પછી પાપડ છે અને સૂપમાં નાખવા માટે નૂડલ્સ. જાડુના ફેવરેટ છે આ નૂડલ્સ ને સૂપ.
નીરવને વધારે ટોમેટો સૂપ ભાવે અને મને વધારે આ ભાવે, તો બિચારો નીરવ મારા માટે આ સેક્રિફાઈસ કર્યું છે અને અમે બંને જો મંચાવ પીએ છીએ, કારણ કે બે સૂપ મગાવીને તો વધી પડે, એટલે એકમાં જ બંનેને કોમ્પ્રોમાઇઝ કરવું પડે એકબીજાને ચોઈસ માટે.
એ વાત સાચી છે, પણ કાંઈ વાંધો નહીં, જાડુ હારે રહી રહીને છે ને મને મંચાવ સૂપ ખાવાની ટેવ પડી ગઈ. તમને આ હોટલના છે ને ફૂડનો રિવ્યુ આપું ને તો જોરદાર સૂપ અને બધું જમવાનું છે, એક નંબર. કા જાડુ?
બહુ એટલે બહુ ટેસ્ટી છે. તો મેઇન કોર્સમાં જુઓ, કાજુ ચીઝ બટર મસાલા શાક છે, પછી તંદૂરી રોટી છે, પછી સલાડ છે, પાપડ છે અને છાશ છે. અને તમે લોકો કોમેન્ટમાં કહો છો કે અમે આ શાક જ કેમ મગાવી છે, તો મને અને નીરવને વધારે છે ને કાજુવાળી સબ્જી જ ભાવે છે. પનીર મને નથી ભાવતું અને નીરવ તને ભાવે છે? તો મને નીરવને બંનેને પનીર નથી ભાવતું, એટલે અમે કાજુવાળી સબ્જી જ મગાવી છે. એટલા માટે અમે આ જ શાક દર વખતે મગાવી છે. તો હાલો બધા જમવા માટે. હેને નીરવ? નીરવ તો જો મારી વાટે નથી જોતો, શરૂ કરી દીધી છે એને તો.
જો જાડુ ને મેં બંને છે ને જમી લીધું છે. હોટલના પાર્કિંગમાં અત્યારે જો અમે બંને છે ને આટા મારીએ છે કે ખાધેલું છે ને થોડું ઘણું પચી જાય. અને જાડુ ને અમે બે છે ને હમણાં તો હાલત નથી, કારણ કે ટ્રાવેલિંગમાં બહારથી ફરવા જઈએ, ખાઈ પીએ ને પછી સુઈ જાય. કા જાડુ?
એમ કે કે અમે બહુ હાલ્યા છે, કારણ કે આપણે ગમે ત્યાં જઈએ ત્યાં બધે હાલવાનું જ થાય છે. આજનો દિવસ એવો હતો જ્યારે ઓછું હાલવાનું હતું, તો અમે કીધું હાલો રાતે આપણે હાલી જઈએ.
એ વાત સાચી છે જાડુની કે અમે ફરવા જઈએ ત્યાં ડબલ હાલી લઈએ છે, હે ને જાડુ?
સાચી વાત. અને બધા બહુ કોમેન્ટ કરે છે કે પાયલ બહુ પતલી લાગે છે, કઈ ડાયટિંગ વાઇટિંગ કરે છે? કઈ ડાયટિંગ નથી કરતી હું, પણ
ડાયટિંગમાં એ છે ને કાજુ ચીઝ મસાલા ડાયટિંગમાં ખાઈશ. કા જાડુ?
પણ એટલીસ્ટ હું ઘઉંની રોટલી તો ખાઉં છું. અને આજે અમે જે તંદૂરી રોટી ખાધી હતી ને એ ઘઉંની રોટલી જ મેં ખાધી હતી.
એ વાત તો છે. જાડુ હવે છે ને મેંદાની રોટલી ઓછી ખાય, ઘઉંની વધારે ખાય. કા જાડુ?
મને એવું થાય છે કે અમુક વાર છે ને પછી મેંદાના લીધે પેટમાં જરીક જરીક દુખે છે, તો મેં કીધું આપણે મેંદો થોડોક અવોઇડ કરી. અને બાકી અત્યારે તો ડાયટિંગ નથી કરતી, આગળ જો હું કરવું હશે તો કરશું. બાકી મને લાગે એમને જ મારો વજન છે ને ઉતરતો જાય છે. બોલો. તો પપ્પા છે ને એની દીકરી છે ને એને બહુ વાલી હોય. અત્યારે અમે રેસ્ટોરન્ટમાં હમણાં લિફ્ટમાંથી ઉપર આવતા હતા ને તો અમારી હારે એક પપ્પા ને એનો છોકરો છોકરી બંને હતો. તો બિચારો છોકરો છે ને સાઈડમાં રખડતો હતો, નાનો હતો, તો એને છોકરીના છે ને એના પપ્પા એકદમ આમ બધ ભરીને ઊભા હતા. તો મને લાગે છોકરીના ને એના પપ્પાનો છે ને સંબંધ બહુ એટલે બહુ સારો હોય. અને મને લાગે છોકરીને છે દુઃખ આવે ને તો એના પપ્પા વર્તાવે નહીં, પણ સૌથી વધુ અંદરથી દુઃખ એમને જ થતું હોય. અને નીરવ, તારું શું કેવું છે આની ઉપર? કારણ કે છોકરાને બિચારાને છે ને છોકરીના લગ્ન થઈ જાય અને છોકરાના લગ્ન થઈ જાય એટલે એના મમ્મી તે નો વાલો હોય ને પપ્પાને નો વાલો હોય. નીરવ, તારું શું કેવું છે?
અમારું કામ કેવું હોય ખબર છે? ઢેફા જેવું હોય, નડવાનું કામ હોય. નહીં એવું ન હોય. છોકરાઓ છે ને પહેલેથી ઇનબિલ્ટ કઠણ હોય, એટલે ફાધરને ખબર જ હોય કે આને પ્રેમ આપવાની જરૂર નથી, આ વધારે પડતું પ્રેમ આપશે તો હું ફૂલાઈ જાય. દીકરી બિચારી કોમળ હોય, ફૂલ જેવી.
અને દીકરીને એને ખબર જ હોય કે આ હમણાં એના સાસરીએ વહી જાય, એટલે મને લાગે થોડુંક વધારે પડતું છે ને લગાવ રહે કે આ ભાઈ આપણે આ રહેવાનું નથી આખી જિંદગી ભર, અને મળવા આવે તોય થોડાક દિવસમાં વહી જાય ને નીરવ.
તો દીકરીઓ તો ભાઈ બધાને વાલી જ હોય, એટલે દીકરી પ્રત્યે અલગ લગાવ હોય અને ઢેફા તો આખી જિંદગીના હારે રહેવાના હોય.
અને નહીં, મને લાગે દીકરા પ્રત્યે પ્રેમ તો હોય, પણ ઈ લોકોને એટલું બધું એમ કે આ તો ભાઈ કાયમી હારે જ રહે, આને હું પ્રેમ બતાવું એવું થતું હશે.
નહીં એવું ન હોય, કોઈ બી મા બાપ હોય ને મારે દીકરા દીકરી બધું સેમ હોય, પણ દીકરા પ્રત્યે પ્રેમ જતાવતા ન હોય, બાકી પ્રેમ તો હોય.
પણ મને એવું લાગે કે દીકરી પ્રત્યે એને થોડુંક છે ને વધારે પડતું જ હોય, કેમ કે દીકરીને દુઃખ થાય ને તો સૌથી વધુ દુઃખ છે ને એના પપ્પાને થાય.
તો તમારા બધાનો ક્વેશ્ચન હોય છે કે તમે કોમેન્ટના આન્સર નથી આપતા, તો આજના વિડીયોમાં છે ને લાસ્ટ વિડીયોમાંથી સારી સારી કોમેન્ટના અત્યારે આન્સર આપી દે. જાડુ, અલકાએ એવું પૂછ્યું છે કે તમે બીજા યુટ્યુબરની જે મીટઅપ કેમ નથી રાખતા, એનો આન્સર તારે શું દેવો છે?
અમે ઘણો પ્લાન કરી છીએ પણ હજી સક્સેસ નથી ગયો. હવે ટૂંક સમયમાં મીટઅપ રાખવાનો પ્લાન તો છે અમારો. અને બાકી તમે લોકો જ્યાં મળી જાવ ત્યાં આપણે મળી જ લઈએ છીએ, ત્યાં જ આપણું મીટઅપ થઈ જાય છે.
એટલે એમાં એવું છે કે અમે સપોઝ અમદાવાદમાં મીટઅપ રાખીએ તો રાજકોટ વાળા નો આવી કે, રાજકોટમાં રાખીએ તો પછી મોરબી વાળા નો આવી કે, તો એવું પ્લાન કરશું કે બધા સિટીમાં જેમ જેમ ટાઈમ રહે ને એમ એમ આપણે બધાને મળવાનું કોશિશ કરશું, એટલે આપણે મીટઅપ રાખશું, એને જાડુ?
હા, હવે ટૂંક સમયમાં પ્લાન તો છે આપણો.
તો નેક્સ્ટ કોમેન્ટ છે અમરીશ જાડેજાની. એ લોકોનો ક્વેશ્ચન એ છે કે તમે પાયલને છે ને શું કામ જાડુ કહો છો? તો જાડુ છે જ નહીં, તમે જાડુ જાડુ કેમ ખીજવો છો? જાડુ તું આપું કે હું આન્સર આપું?
તું જ આપી દે, કારણ કે તું જ જાડુ કે છો મને એટલે.
જાડુ ને હું જાડુ એટલે નથી કહેતો કે જાડી છે, જાડુ ને હું પ્રેમથી જાડુ કહું છું. કોઈક પ્રેમથી લાઈક પાયલ નું પાયું કહેતા હોય, પાયલ નું શું કહેતા હોય, પૂપુ તો ન કહેતા હોય.
પલ કહેવાય એવું રખાય, પાયું કહેવાય, પલ કહેવાય, જાડુ કેવું નામ છે?
એટલે મને પ્રેમથી સારું લાગ્યું તો હું એને જાડુ કહું છું. એને જાડુ
જો કે મને કઈ વાંધો નથી, ભલે નહીં જાડુ કહેતો. હવે એ જાડુ કહેશે ને તો મારે એને જાડી થઈને જ બતાવવું છે, જોવો.
તમે કહેતા હોય તો જાડુ માંથી પૂપુ નામ કહો તો પાયલ નું પૂપુ, બસ.
એવું નામ ન ગમે, પતલું કેવા મળે એટલે હું પતલી થઈ જાઉં.
પ્રેમથી જાડુ કહું છું, એની પાછળ કોઈ મિનિંગ નથી. તો નેક્સ્ટ કોમેન્ટ છે અનુ મકવાણાની અને મસ્ત કમેન્ટ છે, મારી ફેવરિટ છે. એણે એવું લખ્યું છે, નીરવ છે ને પ્રેમ જતાવતો નથી અને એને વેવલા વેડા છે ને ઓછું ગમતું હોય ને એવું લાગે છે. તારું હું કેવું સી કહેતું?
એમાં એવું છે કે પત્નીને વેવલા વેડા ગમતા હોય તો થોડાક પતિને કરવા પડે. તમારી વાત એકદમ સાચી છે કે નીરવ છે ને આમ એને આમ નીબા નીબી ટાઈપ ન ગમે ને આપણી છોકરીઓ હોય બીજાને તો નથી ખબર, પણ મને અમુક વાર એવું થાય કે નીરવ મારા વખાણ કરે અને મને આમ થોડું પંપ લાવે, પણ નીરવમાં એ સ્વભાવ નથી.
તમે કીધું ને કે પ્રેમ જતાવતો નથી, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ. હું લાઈક મારા માતા પિતા હોય કે જાડુ હોય, પ્રેમ જતાવવું નહીં, અંદરથી પ્રેમ આપણે બધાને કરતા હોય. અને બીજી વસ્તુ જાડુ કે વેવલા વેડાની વાત તો સો ટકા સાચી છે.
હમ
લાઈક હું વેવલા વેડા કરતો નથી, પણ જાડુ વેલા વેડા કરતી હોય તો એની મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ હું ન કરું. જાડુ કરતી હોય તો બે જણા વેવલા વેડા ચાલુ ન કર્યા,
અને અમુક વાર એવું કઈ નથી કે મને મજા બજા ન હોય તો એ ધ્યાન બ્યાન રાખી લે, પણ આમ અમુક વાર આપણને એમ થાય ને કે ટૂંકું પૂકું ને એવું કરવું હોય ને તો નીરવને હવે એવા વેવલા વેડા ગમતા નથી.
હાયલા રાખે છે. તો જાડુ નેક્સ્ટ કોમેન્ટ છે ને એ છે પ્રવીણ જોશીની. બહુ સુંદર વાત કરી છે કે એમની છે ને દસમામાં જે છોકરી હતી ને એને છ્યાસી ટકા આવ્યા હતા, પછી ઇલેવન ટ્વેલ્થમાં છે ને એ હોશિયાર હતી, પણ એમને વધારે વાંચવા લીધે કંઈક મગજનો કોઈ ઇસ્યુ થઈ ગયો છે, તો એ મોબાઈલ છે ને અડતી નહોતી. પણ એ છે ને આપણા એમના ફાધર આપણા ડેઈલી વ્લોગ દેખાડે છે ને, તો એ હવે વ્લોગ જોવે છે અને મોબાઈલને અડે છે, તો આપણા માટે એ બહુ મોટી કોમ્પ્લિમેન્ટ છે.
તો જો અમારા વિડીયો જોવાથી એમની સ્થિતિ થોડીક નોર્મલ થતી હોય ને તો મને લાગે અમારા માટે તો આ બહુ એટલે બહુ મોટી વાત કહેવાય. અને અમે અહીંયા આવ્યા છીએ તો ભગવાનને પ્રાર્થના કરશું કે એમને છે ને જલ્દીથી જલ્દી સારું થઈ જાય.
તો કાંઈ વાંધો નહીં, અમારા વિડીયો જોતા રહેજો, તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને પછી સ્વાસ્થ્યનું ધ્યાન રખાઈ જાય અને સારા થઈ જાવ ને એટલે એક્ઝામની તૈયારી કરજો.
તો અત્યારે છે ને મારા ફેસબુકમાં નકરી છે ને રિકમેન્ડ કરે છે ઇસ પ્યાર કો ક્યા નામ દઉં સિરિયલ. આ સિરિયલ છે ને મેં એકવાર આખી ટીવીમાં જોઈ છે, પછી ઓનલાઈન કેટલી વાર જોઈ છે, અને અત્યારે મને એટલો ચસ્કો લાગ્યો છે તો ફરીથી જો હું ફેસબુકમાં જોવા માંડું છું. તો મારી જેમ કોણ કોણ ઇસ પ્યાર કો ક્યા નામ દઉં સિરિયલ જોતું કોમેન્ટમાં કહેજો, ખુશી અને અર્ણવ વાળી.
તો ફાઇનલી આપણો સોમનાથમાં ડે ટુ અમારો અહીંયા કમ્પ્લીટ થાય છે અને તમે લોકોએ આખી ટ્રીપને છે ને એટલો બધો રિસ્પોન્સ આપ્યો હતો ને કે વાત જવા દે. જાડુ, તારો સોમનાથમાં ડે ટુ કેવો ગયો એ કે તું?
હા, મારો બહુ એટલે બહુ મસ્ત ગયો, મારી આખી ટ્રીપ બહુ એટલે બહુ મસ્ત ગઈ. અને કાલે તમારા માટે એક સરપ્રાઈઝ છે, તો તમે કોમેન્ટમાં ગેસ કરજો કે કાલે અમે ક્યાં જવાના છું. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને બધા લોકો છે ને ફટાફટ કોમેન્ટ કરો કે અમે કાલે કઈ જગ્યાએ જવાના છીએ. તમારા બધા માટે સરપ્રાઈઝ છે ને જડ્ડુ?
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે નવા પ્લેસ ઉપર. ત્યાં સુધી.
Bye bye.